ગુજરાતમાં આપના ધારાસભ્ય ચૈતર વસાવા બાદ વધુ એક નેતા મુશ્કેલીમાં હોય તેવું લાગી રહ્યું છે. આમ આદમી પાર્ટીના ખજાનચી અને નિવૃત્ત ડીવાયએસપી જે જે મેવાડા સામે અપ્રમાણસર મિલકત પ્રકરણમાં તપાસ માટે મોડાસા કોર્ટે આદેશ આપ્યા છે, જે બાદ એસીબી દ્વારા આપ નેતાની કરોડોની મિલકત મામલે તપાસ કરવામાં આવશે. વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી દ્વારા જે જે મેવાડાને ટિકિટ આપવામાં આવી હતી અને ત્યારે ચૂંટણીના એફિડેવિટમાં પણ તેમને પોતાની ત્રણસો કરોડની મિલકત દર્શાવી હતી. આ મામલે વિરલ ગોસ્વામીએ જે જે મેવાડા સામે અપ્રમાણસર મિલકતની તપાસ માટે કોર્ટમાં અરજી કરી હતી અને તેમના આરોપ મુજબ જે જે મેવાડા ખેતીની જમીન, પાર્ટી પ્લોટ, મકાનો અને કોમર્શિયલ પ્રોપર્ટીઝ ધરાવે છે.
હાલ આમ આદમી પાર્ટીના ખજાનચી ahmedabad શહેરના જે જે મેવાડા, તેઓના વિરુદ્ધ મેં અંદાજિત દોઢ વર્ષ પહેલાં મોડાસા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ફરિયાદ કરેલ કે તેઓએ તેઓની ડીવાયએસપી તરીકેની ફરજ દરમિયાન મોડાસા જિલ્લા એટલે મોડાસા ડિસ્ટ્રિક્ટ એટલે અરવલ્લી જિલ્લા, હિંમતનગર જિલ્લો, ahmedabad જિલ્લો, ગાંધીનગર જિલ્લો, ગુજરાતના વગેરે જિલ્લાઓના અંદર ખેતીલાયક પછી રહેણાંક મકાનો તથા ahmedabadમાં નવા નરોડા ખાતે પાર્ટી પ્લોટ, કોમર્શિયલ બિલ્ડિંગો ખરીદેલી હતી. તે તમામ બિલ્ડિંગો ફરજ દરમિયાન ખરીદેલી હતી અને આ તમામ મિલકતો અપ્રમાણસર મિલકત હોય. આ મિલકતો અંગેના જે એફિડેવિટ જે સોગંદનામા ચૂંટણી કમિશન સમક્ષ થયેલા તેમાં વિભિન્નતા આવેલી હતી અને ત્યારબાદ નામદાર મોડાસા કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ. એ ફરિયાદ બાદ નવા ઇલેક્શન દરમિયાન આ મિલકતો દેખાવામાં આવી, અગાઉના મિલકતો દેખાવામાં નથી આવી. આ વિભિન્નતા આ ખાસ નામદાર કોર્ટે આ વસ્તુ ટાંકી, આ મિલકતોની વિભિન્નતા જોઈ અને આ મિલકતની અંદાજિત બજાર કિંમત બે હજાર કરોડ કરતા પણ છે, જેની ફરિયાદ મોડાસા કોર્ટમાં દાખલ થઈ. અને આજ રોજ નામદાર પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે ફરિયાદની ગંભીરતા લઈ આ અંગે એસીબીના ડીવાયએસપી ગાંધીનગરનાઓને સ્વતંત્ર તપાસ કરવા અને કાર્યવાહી કરવાનો હુકમ કરેલ છે અને જે અંગે વધુ કડક કાર્યવાહી થાય એવું હું ફરિયાદી તરીકે બી માંગ કરું છું.